સાવંત કાચિંડો, ઈ કાચિંડાને મારે એટલું કેવું છે કે સાચું બોલવાની તાકાત ન હોય ને તો કોઈના સમાધાનના ફોન જ ન કરે. અને હાલ કદાચ હું ખોટી હોય તો મઢડા હાલ માં સોનબાઈ પાસે.
અમારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે સોશિયલ મીડિયા ઉપર અત્યારે બસ એકલા વિવાદો જ ચાલી રહ્યા છે ને અત્યારે જે kirti patel છે ને એ દેવાયતભાઈ ખવડના વિરોધની અંદર ઉતર્યા છે અને કંઈક એવું એવું કહ્યું છે ને, ખરેખર રંગ બદલતો કાચડો એવું ભાઈ દેવાયત ખવડને kirti patel કહી રહ્યા છે ને બીજું તો એવું એવું કહ્યું છે ને, ખરેખર એ સાંભળીને તમને લાગશે ત્યાર પછી હાવ આવતો ના હોય. આ મારા ભાઈઓ, બિલકુલ આ બધું kirti patel દેવાયતભાઈ ખવડને કહી રહ્યા છે. હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે kirti patel શા માટે દેવાયતભાઈ ખવડને આવું કહી રહ્યા છે. કદાચ તમને બધાને ખબર હશે કે kirti patel અને દેવાયતભાઈ ખવડનો વિરોધ એક જ કારણથી થયો છે ને એ કારણ છે કે દેવાયતભાઈ ખવડે કીર્તિ પટેલને ખજૂરભાઈના સમાધાન માટેના કોલ કર્યા હતા. આ જ કારણ હતું કંઈક, એના કારણે જે સોશિયલ મીડિયા ઉપર kirti patel દેવાયતભાઈ ખવડના વિરોધની અંદર ઉતર્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો અને ખાસ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ભાઈઓ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણે સોશિયલ મીડિયાના આધારે જે પણ માહિતી મળે છે એ આપવાનો તમને પ્રયાસ કરીએ છીએ એ સૌથી પહેલા તમને મળતી રહે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જુઓ અને તમે આ વિવાદ વિશે શું કહેવા માંગો છો એકવાર કમેન્ટ કરજો.
રાખી સાવંત, હા હા, ઈ ફાકા ફોજદારી કલાકાર રાખી સાવંત કાચિંડો, ઈ કાચિંડાને મારે એટલું કેવું છે કે સાચું બોલવાની તાકાત ન હોય ને તો કોઈના સમાધાનના ફોન જ ન કરે. અને હાલ કદાચ હું ખોટી હોય તો મઢડા હાલ માં સોનબાઈ પાસે અને એકવાર મઢડામાં આવીને કહી દે કે કીર્તિ ખોટી છે હાલ. અને પાછો એમ કેતો હોય છે કે અમુક અમુક તો ગાળો બોલી બોલીને ફેમસ થયા ને તું માફીઓ માંગી માંગીને પેલા કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવાનો અને પછી માફી માંગી લેવાની. હે, પછી માફી માંગી લેવાની. તો ભાઈ તું તો કેટલા તારા રંગ છે ની ખબર જ નથી. સ્ટેજ ઉપર શું બોલવું ને શું ના બોલવું ને એની ભાન જ નથી. હે, કિસ્સો કરવી ના કરવી ને એવી એવી કિસ્સો કરે છે ને ડાક પડી જાય છે. તારી માએ તને આ સંસ્કાર આપ્યા છે? આમે પાસે તું કેસ ને કે બાપનું ધાવણ ને માનું લોહી, તારું જોવું પડશે હો, તારું ધાવણ કેવું છે તે ધાવેલું ઈ જોવું પડશે ને મારે જોવું પડશે, કાઢવું પડશે બધું બારે. પેલા તું માફીઓ માંગીને ફેમસ થયો છું. 18 વરણનું પેલા એમ કે 18 વરણને હું જોડે રાખું. પેલા 18 વરણમાંથી કોઈ સમાજને તે બાકી રાખ્યો માફી માંગવામાં? કોઈ પણ દીકરીને બાકી રાખી? હે રંડુડિયા, બાકી રાખી તે? હાલી જ છૂટો છું. તારી માને કેજે હું આવું બોલું છું સ્ટેજ પ્રોગ્રામમાં. તારી બાયડીને બતાય એકવાર ખબર પડે, તારા છોકરાને બતાય હાલી જ નીકળો.